Aaj Ni Vat. આજે મારે આપને વાત કરવી છે કે આપણામાંથી ઘણા બધા લોકો દુઃખી કેમ હોય છે? આપણી પાસે ઘણા બધા જવાબ હશે કે કોઈને ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ છે, કોઈને રિલેશનશીપ ઇશ્યુ છે, મીન્સ પૈસા નથી, કોઈ વ્યક્તિઓ સાથે સારું નથી, નોકરીમાં કંઈ પ્રોબ્લેમ છે, વગેરે વગેરે. બહુ બધા પ્રોબ્લેમ હોય છે. આપણે માણસ છીએ અને આપણને પ્રોબ્લેમ શોધતાય આવડે છે અને દુઃખી થતાય આવડે છે, ખરું ને? અને પણ આ બધાની પાછળ રીઝન શું? આપણે જેવી જિંદગી જોઈએ છે ને એવી જિંદગી આપણને મળી નથી. બસ આપણે વિચારીએ છીએ કે આમ થવું જોઈએ અને એમ નથી થતું, એટલે આપણે દુઃખી થઈએ છીએ, ખરું ને? હવે પ્રશ્ન એ છે કે આપણે ઈચ્છીએ એમ કઈ રીતે થાય? એમાં બે વસ્તુ છે. એક તો આપણે ઉપરવાળાની ઈચ્છાને આપણી ઈચ્છાથી મહાન ગણી લઈએ અને સ્વીકાર ભાવ લાવી દઈએ, અને બીજું એ કે આપણા વિચારો એટલા ફોકસને કેન્દ્રિત કરીએ કે એનામાં એ પાવર આવી જાય કે આપણે જે ઈચ્છીએ ને એ થાય, just like law of attraction. તો દોસ્તો, એ આપણે નક્કી કરવું પડે કે જો આપણા વિચારોની તીવ્રતા અને ફોકસ એક સરખું હશે ને, તો આપણે જેવું ઈચ્છશું એવું થશે અને આપણી જિંદગી એવી જ બનશે. અંજુમાના જય શ્રી કૃષ્ણ.